આપની સમક્ષ આપણામાં રહેલી લઘુતા ગ્રંથિ વિશે થોડુંક કહેવું છે, તો આપ સૌ ધ્યાનથી સાંભળજો. જૂનાગઢની અંદર પ્રાણી સંગ્રહાલય આવેલું છે. આપણને બધાને ખબર છે, વિશ્વ વિખ્યાત છે. રોજ લોકો અહીં પ્રાણીઓની મુલાકાત લેતા હોય છે. અહીંયા પ્રાણીઓ વિશે જાણવાનું, એમને જોવાનું, એમને માણવાનું એક ઉત્તમ સ્થળ કહી શકાય. પણ મોટા ભાગે આવું થતું નથી. લોકો અહીં પ્રાણીઓના પ્રદર્શનમાં આવ્યા હોય એમ સમજીને આગળ વધી જતા હોય છે. પણ એક બાળક કે જેને આ બધું જાણવામાં કુતૂહલ જાગે છે, એમને જિજ્ઞાસા હોય પ્રાણીઓ વિશે જાણવાની, એમને જોવાની, એમને માણવાની, ત્યારે એ બાળક હાથીના પાંજરા પાસે આવીને ઊભું રહે છે. હાથી એ નિહાળતો હોય, એની બધી જ કરતૂતોને જોતું હોય છે. ત્યારે બાળકની નજર હાથીને બાંધેલા દોરડા ઉપર પડે છે. બાળક વિચારે છે કે હાથી આટલો શક્તિશાળી, જો હાથી ઈચ્છે તો આ દોરડું તોડીને ભાગી જશે. ત્યારે બાળકની શાન સંભાળ લેતા મહાવતને બાળક પૂછે છે કે તમે હાથીને સાંકળથી કેમ નથી બાંધતા? જો હાથી ઈચ્છે તો આ દોરડું તોડીને ભાગી જશે. ત્યારે મહાવત એવું કહે છે કે, ધ્યાનથી સાંભળજો, મહાવત એવું કહે છે કે હાથી જ્યારે નાનું હતું, મદનિયું હતું, ત્યારે એને આ જ દોરડાથી બાંધવામાં આવ્યું હતું. હાથી ત્યારે એટલો શક્તિશાળી નહોતો, તેણે છૂટવાના ખૂબ પ્રયત્નો કર્યા, કોશિશો કરી, પણ દોરડું એનાથી તૂટ્યું નહીં. આજે હાથી મોટો થઈ ગયો છે, શક્તિશાળી થઈ ગયો છે, પણ હજુ એના મનમાં પેલી ગ્રંથિ ભૂલાણી નથી. એ એવું જ માને છે કે આ દોરડું મારાથી તૂટશે નહીં. બાળકનો જે રીતે નાનપણમાં ઉછેર થયો હોય ને ત્યારથી જ તેના મનમાં ગ્રંથિ બંધાઈ જતી હોય છે. જેમ હાથીને રોકી રાખવા માટે મહાવતે દોરડું બાંધ્યું, એમ ઘણા બધા વાલીઓ પોતાના બાળકો ઉપર પ્રતિબંધો મૂકે છે, જેથી બાળકની આગળ પ્રગતિ થતી અટકી જાય છે. તમે તમારા બાળક માટે શું કર્યું એ એની અંદર ઝાંખીને તો જુઓ. શું આજની માતા જીજાબાઈ બની શકે કે જેણે ગર્ભમાં જ વીરતા અને શૌર્યતાના ગુણો ગાયા હોય? એવી માતા જયંતાબાઈ મળે કે જેણે મહારાણા પ્રતાપને જન્મ્યા હોય? આજની મારી માતા જીજાબાઈ ન બને તો ચાલશે, આજની માતા જયંતાબાઈ ન બને તો ચાલશે, પણ આજની માતા જીવોબાઈ બની ગઈ છે. બધા જ રીલ્સ જોવામાં તલ્લીન થઈ ગયા છે. એક પછી એક બધાની આંગળી ફોન ઉપર આમ આમ ફરે જ છે. જો આ આંગળી પુસ્તકોના પાના વાંચવામાં ફરે ને તો આપણા વિચારોમાં પરિવર્તન આવશે.
તમારું બાળક એ ક્યારેય નહીં કરે જે તમે કહેશો. તમારું બાળક એ ક્યારેય નહીં કરે જે તમે કહેશો. તમારું બાળક એ જ કરશે જે તમે કરો છો. આપ સર્વ વાલીને મારી નમ્ર વિનંતી છે કે મોબાઈલ કરતાં આપણા બાળકોને થોડોક સમય આપીએ, તેની સાથે રહીએ, એની ભૂલો સુધારવાની એને તકો આપીએ અને આપણા સારા વર્તનો જોઈને આપણને અનુસરે એવા શ્રેષ્ઠ વ્યક્તિ બનાવીએ. અસ્તુ, જય હિન્દ.